નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. એક બાજુ તંત્ર હેરાન પરેશાન, બીજી બાજુ એક પિતા જેને નવ મહિનાની દીકરી મરણ ગયેલ છે, તો એ છતાં બાપ પોતાની દીકરીને મળી શકતો નથી અને પોતાની દીકરી પાસે જઈ શકતો નથી. આ કુદરત કે Vadodara ઉપર આફત બનીને આવી છે. ખરેખર તંત્ર તો કામ કરી રહ્યું છે, પણ સાથે સાથે એક બાપની વેદના આવી તો શું પરિસ્થિતિ ભગવાને કરી છે કે એક બાપ પોતાની દીકરીને મળવા જઈ શકતો નથી. આ સમગ્ર બનાવ વડસર વિસ્તારનો કાસા રેસિડેન્સીનો છે. હજુ સાત કલાક થઈ ગયા, જો કદાચ કોઈ રેસ્ક્યુની ટીમ આવી જાય તો નવ મહિનાની દીકરીને એમના પપ્પા જોઈ શકે એમ છે. સમગ્ર ટીમને અને સાથે સાથે ખડે પગે એસીપીએફ ડિવિઝન કટારિયા સાહેબ હાજર રહી તમામ કામગીરીને પૂરી પાડી રહ્યા છે. એસીપી દ્વારા પિતાજીને સાંત્વના આપવામાં આવી રહી છે.
જી, આપ ક્યાં રહો છો? આપ
કાસા રેસિડેન્સીમાં રહે છે.
એક દુઃખદ બનાવ શું બન્યો?
હા, દુઃખદ બનાવ એવો બની ગયેલો છે કે અમારે ત્યાં થર્ડ ફ્લોર ઉપર છે ને અ, વિનયભાઈ વિનયસિંહ કરીને રહી છે. એમને એક અ, નવ મહિનાનું એમનું બેબી હતી, એમનું ડેથ થઈ ગયું છે સવારે પાંચ વાગે. એકદમ તેની ગઈકાલે તબિયત રાત્રે બગડી ગઈ હતી અને સવારે પાંચ વાગે ડેથ થઈ ગયું છે. અને અમે તંત્રને જાણ કરેલી છે, પીઆઈને જાણ કરેલી છે, કમિશનરને જાણ કરેલી છે, અ, ફાયર બ્રિગેડમાં પણ વાત થઈ ગયેલી છે અને એ લોકો બોટ અરેન્જ કરી અને મોકલાવે એવી વ્યવસ્થા થાય.
શું નામ છે સર આપનું?
હિમાંશુ ગણાત્રા.